સુરતના ઉધના ભાઠેના વિસ્તારમાં સરખા ભાગે સિલાઈ મશીનનું ખાતું ધરાવતા મૂળ બિહારના મામા ભાણેજ પૈકી ભાણેજ ધંધામાં હિસાબ આપતો નહીં હોય. ગત સોમવારે સવારે મામાએ ભાણેજની પોતાના રૂમ ઉપર હત્યા કરી, બાદમાં તેની લાશના ટુકડા કરી પાંચ થેલામાં પેક કરી ભાઠેના ખાડીમાં ફેંકી દીધા હતા. ઉધના પોલીસે મામાની કબૂલાતના આધારે જીવન જ્યોતિ ભાઠેના ખાડીમાં લગભગ છ કલાક તપાસ કરી પણ લાશના ટુકડા મળ્યા ન હતા.
મૂળ બિહારનો વતની અને સુરતમાં ભાઠેના અમન સોસાયટીની સામે શિવશક્તિ સોસાયટીમાં રહેતો ત્રીસ વર્ષીય ઇત્તેખાર વાજિદ અલી તેની સાથે જ રહેતા વીસ વર્ષીય ભાણેજ મોહમ્મદ આમિર આલમ સાથે ભાઠેના વિસ્તારમાં સરખા ભાગે સિલાઈ મશીનનું ખાતું ચલાવે છે. મોહમ્મદ ઇત્તિખારે ભાણેજ આમિર આલમ પાસે અવારનવાર હિસાબ માંગ્યો હતો, પણ તે આપતો ન હતો. ગત રવિવારે મામા ભાણેજ રૂમ ઉપર સૂતા હતા ત્યારે મોહમ્મદ ઇખ્તારે સોમવારે સવારે લાશના આમિરની બોથડ પદાર્થ વડે હત્યા કરી, લાશના ટુકડા કરી તેનું માથું, ધડ, બંને પગ અને અન્ય પાંચ અંગો અલગ અલગ થેલામાં પેક કર્યા હતા અને બાદમાં પાંચેય થેલા તેણે ભાઠેના ખાડીમાં ફેંકી દીધા હતા. બાદમાં મોહમ્મદ ઇત્તેખાર એકલો ખાતા ઉપર ગયો હતો, ત્યાં આમિર આલમના અન્ય ભાઈઓ કામ કરતા હોય અને ત્યાં જ રહેતા હોય. તેમણે તેના વિશે પૂછ્યું તો મોહમ્મદ ઇત્તેખારે તે બહારગામ ગયો છે અને જાતે આવી જશે તેવું કહી તેણે ફોન કરવાની પણ ના પાડી છે તેમ કહ્યું હતું. મોબાઈલ ફોન બંધ કરી એક બે વખત આમિર આલમ અગાઉ પણ આ રીતે બહારગામ ગયો હોય તેના ભાઈઓ ઇત્તેખારની વાત માની લીધી હતી. જોકે દિવસ બાદ આલમ નહીં આવતા તેમને શંકા ગઈ હતી અને ગત રાત્રે તેઓ મિસિંગની ફરિયાદ નોંધાવવા ઉધના પોલીસ મથકે પહોંચ્યા હતા. ઉધના પોલીસે આ અંગે તપાસ શરૂ કરતા આમિર આલમ છેલ્લે તેના મામા સાથે હોય પોલીસે મામા ઇત્તેખારની અટકાયત કરી તેની ઉલટ તપાસ કરતા તેણે ભાણેજ આમિર આલમની હત્યા કરી તેની લાશના પાંચ ટુકડા કરી તેને થેલામાં પેક કરી ભાઠેના ખાડીમાં ફેંકી દીધાની કબૂલાત કરી હતી. આથી ઉધના પોલીસ આજે બપોરે ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડે ભાઠેના ખાડીમાં જીવનજ્યોતથી અલગ અલગ લગભગ દોઢ કિલોમીટર સુધીના વિસ્તારમાં આમિર આલમના લાશના ટુકડા સાથેના થેલા શોધ્યા હતા, પણ છ કલાકની શોધખોળ બાદ પણ તે મળ્યા ન હતા. આથી ફાયર બ્રિગેડ પરત ફર્યું હતું. હાલ તો ઉધના પોલીસે પરવેઝ મુન્નાર આલમે ઇત્તેખાર વાજિદ અલી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ પીઆઈ એસ એન દેસાઈ કરી રહ્યા છે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાઠેના બ્રિજ આવેલો છે. એની બાજુમાં સોસાયટીમાં જે મરણ જનાર છે મોહમ્મદ આમિર આલમ રહે એજન્ટ અને એમના સગા મામા છે મોહમ્મદ ઇફ્તિખાર વાજિદ અલી, જેઓ મૂળ બિહારના રહેવાસી છે. બંને મામા ભત્રીજા બિઝનેસ પણ સાથે કરતા હતા, જેમનું ખાતાનું બિઝનેસ છે. જેઓ દુપટ્ટા અને લેગિંગ્સનું સિલાઈનું કામ પણ કરે છે. એમની પાસે સિલાઈના મશીન્સ પણ છે. બંને બિઝનેસમાં પણ સાથે પાર્ટનર્સમાં હતા અને એક જ રૂમમાં રહેતા હતા. એ બંને વચ્ચે બિઝનેસની પાર્ટનરશીપ ખતમ કરવા બાબતે મામાને પોતાને અલગથી બિઝનેસ કરવો હતો અને ફાઇનાન્શિયલ એ લોકો વચ્ચે જે મનમુટાવ હતો એ ક્લિયર કરવા માટે છેલ્લા કેટલા વખતથી આરોપી જે એમના સગા મામા છે મોહમ્મદ ઇફ્તિખાર વાજિદ એ કહી રહ્યા હતા, પરંતુ મરણ જનારે એ બાબતે કોઈ સોલ્યુશન ન લાવતા આરોપી ગુસ્સામાં આવી જઈ અને બંને સાથે જ રહેતા હતા, તો સોમવારના સવારે માથામાં હથોડા વડે હથિયારથી હુમલો કરી અને એનું મર્ડર કર્યું હતું અને બાકીના જે વેપન્સ છે એનાથી બ્રુટલી એમના બોડી પાર્ટ્સને નાશ કર્યો હતો. બોડી પાર્ટ્સ જે છે એ પોતે એક થેલામાં ભરી અને ભાઠીના બ્રિજ પાસેનું જે ખાડી છે એમાં નાખવા જાય છે. એના પણ સીસીટીવી ફૂટેજીસ અમે કવર કર્યા છે. જે હથોડા વડે અને વેપન વડે એમણે બ્રુટલી આ મર્ડર કર્યું છે, વેપન્સ પણ પોલીસે કબજે કર્યા છે. એફએસએલને સાથે રાખી અને વેપન્સમાંથી જે અમને હેરના પાર્ટ્સ મળ્યા છે, બોડીના સ્ટે બ્લડ સ્ટેન્સ મળ્યા છે, એ પણ પોલીસે અમે કબજે કર્યા છે અને સીસીટીવી કેમેરા પણ અમે કબજે કર્યા છે. સૌથી પહેલાં એ લોકો અમારી પાસે બે દિવસ પહેલાં મિસિંગની ફરિયાદ લઈને આવ્યા હતા, એમના સગા નાના ભાઈ મરણ જનારના, કે મારો ભાઈ છેલ્લા ચાર પાંચ દિવસથી મિસિંગ છે અને મારા સગા ભાઈની સાથે રહેતો, મામાની સાથે રહેતો હતો, પરંતુ એ મિસિંગ છે. મામાને જ્યારે મિસિંગની કમ્પ્લેન લખવા માટે પોલીસ સ્ટેશને લઈ જવા માટે થઈને કીધું તો મામાએ સૌથી પહેલાં એ જ કીધું કે મુઝે પોલીસ કે લફડે મેં નહીં પડના હૈ અને તમે લોકો તમારી રીતે પોલીસ પાસે જાઓ અને હું પણ મારી રીતે શોધખોળ કરું છું મરણ જનારની. જ્યારે પોલીસ પાસે એમના સગા મરણ જનારના સગા ભાઈ મિસિંગની કમ્પ્લેન કરવા માટે આવ્યા હતા ત્યારે ઇન્ટ્રોગેશન કરતાં જ લાસ્ટ સીન ટુગેધરમાં મામા ઉપર શક જતા મામાને સૌથી પહેલાં અમે પોલીસે બોલાવ્યા અને મામાનું જ્યારે ઇન્ટ્રોગેશન, પ્રાઇમરી ઇન્ટ્રોગેશન ચાલુ હતું એમાં જ મામા તૂટી ગયા હતા અને હી કન્ફેસ કે આ રીતે અમારે જે ફાઇનાન્શિયલી ડીલિંગ અને પાર્ટનરશિપમાં મનમોટાવ ચાલતો હતો એમાં ગુસ્સામાં આવી અને મેં એનું મર્ડર કર્યું છે અને વેપન્સ આ રીતે અહીંયા નાખી દીધા છે અને આ રીતે જે બોડી પાર્ટ્સ છે એ પણ અમે ડિસ્ટ્રોય કર્યા છે. તો ત્યારે પોલીસે સાથે એફએસએલ સાથે રાખી અને અમે આખી આગળની કાર્યવાહી કરી છે.